મુંબઈના વેપારી સાથે એક પોઈન્ટ ચોર્યાસી કરોડની છેતરપિંડીના કેસમાં સુરત ઇકોસેલની પોલીસે વેપારીના ભાગીદારને પકડી લાવી હતી તેની ઓફિસમાંથી કબજે કરેલો સામાન તેને પરત આપવા ઈકો સેલના એએસઆઈ સાગર પ્રધાને પંદર લાખ રૂપિયા લાંચની માંગણી કરી હતી જે પૈકી પાંચ લાખ રૂપિયા આપવાનું કહેતા વેપારીએ એન્ટી કરપ્શનને જાણ કરી દીધી હતી કતરગામ ખાતે એએસઆઈના ભાઈએ લાંચની રકમ લેતા એસબીના હાથે રંગે હાથ ઝડપાયો છે જો કે એએસઆઈ સાગર ભાગી છૂટ્યો હતો મુંબઈના લોઅર પરેલમાં પ્રિઝમ એન્ટરપ્રાઇઝ કંપનીના એડમિનિસ્ટ્રેટિવ મેનેજર રોમિલ સંઘવીએ સુરતના કતારગામ વસતા દેવડી રોડ પર મુખી એમ્પાયરમાં આવેલા અપેક્ષા જ્વેલર્સના નામે બિઝનેસ કરતા ગૌતમ વાઘના ઘરે સોનામાંથી સસ્તી મજૂરી લઈને દાગીના ઘડી કરવાનું આપ્યું હતું કુલ એક કરોડ રૂપિયાની મતદાનનું ત્રણ કિલો સોનું જોબ વર્ક માટે લઈ દાગીના કે સોનું પરત આપ્યું ન હતું તેમજ છેતરપિંડી કરી નાસી છૂટ્યો હતો જેની ફરિયાદ મહારાષ્ટ્ર એન એમ જોશી માર્ગ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી જેની બાતમી ઇકોસેલના એ એસઆઈ સાગર એસ પ્રધાનને મળતા તેની ટીમ સાથે મળીને મહારાષ્ટ્રના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી ગૌતમ શિવદાસ દામોદર વાઘને ધરપકડ કરી હતી આ ગુનામાં ઇકો સેલ દ્વારા ગૌતમભાઈના મુંબઈના ભાગીદારીની પણ ધરપકડ કરાઈ હતી એ એસઆઈ સાગર પ્રધાને તેના ભાગીદારની ધરપકડ કરી બાદમાં તેમની ઓફિસમાં લેપટોપ ડીવીઆર કંપનીના દસ્તાવેજો અને ડાયમંડ પર કબજે કર્યા હતા બાદ વેપારીને છોડાવવા તથા તેની ઓફિસમાંથી લઈ આવેલો માલસામાન પરત આપવામાં અવેજ પેટે પંદર લાખ રૂપિયાની લાંચ માંગી હતી વેપારી લાંચ આપવા માંગતો ન હતો અને એએસઆઈને પંદર લાખ પૈકી પાંચ લાખ આપવાનું કહેતા વેપારીએ તૈયારી બતાવી હતી પરંતુ લાંચની રકમ નહીં આપતા વેપારીએ એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરી હતી સાગર પ્રધાનને લાંચની રકમ લેવા માટે તેના ભાઈ ઉત્સવ સંજયભાઈ પ્રધાનને કતારગામ ખાતે અલકાપુરી સર્કલ બ્રિજ નીચે મુંબઈ તડકા ફાસ્ટ ફૂડ એન્ડ ચાઇનીઝ દુકાનની સામે મોકલ્યો હતો જ્યાં એસીબીએ પાંચ લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો જો કે એએસઆઈ સાગર ભાગી ગયો હતો અને અંતે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર વીસમાં ભરતી થનારા એએસઆઈ સાગરનો પગાર છવ્વીસ હજાર હતો ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા જે કામે તેઓ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ જે મુદ્દામાલમાં લેપટોપ ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય તેઓએ ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે